આપણે સ્થાનિક સ્વરાજ કહીએ છીએ, પણ આમાં સ્વરાજ જેવું કંઈ અત્યારની પ્રવર્તમાન પરિસ્થિતિમાં તો કંઈ હવે છે નહીં.
તો મહાનગરપાલિકા માસિક 4,13,000 રૂપિયાનો ખર્ચ કરે છે. ભૂતકાળમાં જે બજેટ રજૂ કરવામાં આવ્યું એમાં સફળ થયા કે કેમ, લોકો માટે કેટલા કામો કર્યા, એ સર્વૈયું બજેટના ડોક્યુમેન્ટ સાથે રજૂ કરવું જોઈએ.
ધૂળની ડમરીઓ ઉડે, પોલ્યુશનની સ્થિતિમાં પણ રાજકોટ અત્યારે અમદાવાદની સમકક્ષ આવીને ઊભું છે.
જ્યારે આ પ્રેશર કુકર થિયરીના માધ્યમથી લોકો સહન કરવાની એમની સહન શક્તિનો જ્યારે અંત થશે ત્યારે સ્વાભાવિક છે કે પોલિટિકલ રિવોલ્યુશન થશે. રાજકોટનો એક સામાન્ય નાગરિક ઇન્કમ ટેક્સમાં દબાઈ જાય, એ જીએસટીમાં દબાઈ જાય, પછી રાજકોટ મહાનગરપાલિકા property tax, professional tax, environment cess, education સેસના નામે એને દબાવી દે છે.
નમસ્કાર, ચક્રવાત ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. રાજકોટ શહેરની વસ્તી દિવસે ને દિવસે કૂદકે ને ભૂસકે વધી રહી છે. રંગીલું રાજકોટ આજે અનેક રંગોથી સભર બની ચૂક્યું છે અને સૌરાષ્ટ્રની ગ્રામ્ય વસાહત ધીરે ધીરે રાજકોટ શહેર બની આવી રહી છે અને રાજકોટની જેને તાસીર કહેવાય એની અંદર પણ છેલ્લા થોડા વર્ષોની અંદર ઘણા બધા બદલાવ આવ્યા છે. સમગ્ર રાજકોટ શહેરમાં અત્યારે જે લાખોની સંખ્યામાં લોકો રહે છે, એમના જીવનની સુખાકારી માટે, એમના પ્રાણ પ્રશ્નો માટે અને એના જે મુખ્ય એમની જે જરૂરિયાતો છે, જે પ્રાથમિક જરૂરિયાતો છે, એની આપૂર્તિ કરવાનું કામ કરે છે રાજકોટ મહાનગરપાલિકા. આ દેશની અંદર સંવિધાન દ્વારા સ્થાનિક સ્વરાજની સંસ્થાઓને એક તાકાત આપવામાં આવી છે અને લોકોને સ્વરાજનો જે અનુભવ થાય કે પોતાનું રાજ્ય છે એના માટે થઈ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની રચના કરવામાં આવી છે. અને એના ભાગરૂપે જ ગામડાઓની અંદર જે રીતે ગ્રામ પંચાયત હોય છે એ જ રીતે રાજકોટ શહેરની અંદર જે મહાનગરો છે, જે મોટા શહેરો છે, એમાં મહાનગરપાલિકા અસ્તિત્વ ધરાવતી હોય છે, જેને આપણે મ્યુ કોર્પોરેશન પણ કહીએ છીએ. આ મ્યુ કોર્પોરેશન દ્વારા લોકો પાસેથીને વેરો ઉઘરાવી અને એ વેરાના વળતર સ્વરૂપે લોકોને એની પ્રાથમિક જરૂરિયાતો છે એની આપૂર્તિ કરવાનું કામ કરવાનું હોય છે. આ કામ ખરેખર થઈ રહ્યું છે, યોગ્ય રીતે થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું, અથવા તો એમાં કયા પ્રકારની ખામીઓ છે, આ તમામ બાબતો જાગૃત નાગરિકોએ સમજવી અને જાણવી જરૂરી છે. આવા જ એક રાજકોટ શહેરના જાગૃત નાગરિક અને જેને પોલિટિકલ એક્ટિવિસ્ટ પણ કહી શકાય એવા વિવેકભાઈ લિંબાસિયા આજે આપણી સાથે મોજૂદ છે. વિવેકભાઈ એડવોકેટ પણ છે અને એમણે પોલિટિકલ સાયન્સની અંદર અનુસ્નાતકની ડિગ્રી હાંસલ કરેલી છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે એમનો રાજકીય અભિગમ પણ આગળ ઉપર કંઈક ને કંઈક લોકોની સુખાકારી માટે હોવાનો છે. એટલે આજે આપણી વચ્ચે વિવેકભાઈ આવ્યા છે. વિવેકભાઈ, આપનું સ્વાગત છે ચક્રવાત ન્યૂઝમાં.
હું આપની પાસેથી એ જાણવા માંગીશ કે તમે પોલિટિકલ સાયન્સ સાથે એમએનો અભ્યાસ કર્યો છે, રાજકીય ક્ષેત્રની અંદર તમે યુવાન વયથી જ પ્રવૃત્ત છો અને શરૂઆત તમારી કારકિર્દીની ભારતીય જનતા પાર્ટીની રહી છે અને અત્યારે આમ આદમી પાર્ટી સાથે આપ જોડાયેલા છો. તો રાજકારણમાં આવવા પાછળનો તમારો હેતુ શું હતો અને હવે તમારું આગળની દિશાઓ કઈ દિશામાં તમે રાજનીતિમાં જવા ઈચ્છો છો?
સૌપ્રથમ ચક્રવાત ગુજરાતી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા મને બોલવાનો મોકો મળ્યો અને મારી વાત રજૂ કરવાનો અને લોકો સુધી પહોંચવાનો મોકો મળ્યો. સૌપ્રથમ તમે જેમ પ્રશ્ન પૂછ્યો એમ પોલિટિકલ સાયન્સમાં એમએ કર્યા બાદ ઘણા બધા વિષયોનો અભ્યાસ કર્યો, પછી એવું લાગ્યું કે ભારતના બંધારણના ભારતના આમુખમાં જે શબ્દો લખાયા છે, જે વાત કરવામાં આવી છે, એ નીચે ગ્રાઉન્ડ લેવલ સુધી લોકો સુધી પહોંચતી જ નથી. તમને એક દાખલો આપું કે રાજકોટ મહાનગરપાલિકા એટલે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા માટે એક શબ્દ છે લોકલ સેલ્ફ ગવર્નન્સ, એટલે કે લોકો દ્વારા એનું સંચાલન થાય, એનું વહીવટ થાય. પણ રાજકોટ મહાનગરપાલિકાના કેન્દ્રમાં વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકામાં હાલ જ જે બજેટ 3506 કરોડ રૂપિયાનું જે બજેટ હમણાં જ રજૂ થયું, તો એમાંથી લોકો માટે કેટલા પૈસા વપરાયા એ પણ વિચારવું જોઈએ. સાથે સાથે લોકોની સુખાકારી માટે જે સંસ્થા બનાવવામાં આવી છે એ સંસ્થાનો ઉદ્દેશ્ય પરિપૂર્ણ થયો કે નહીં એ પણ આત્મચિંતનનો વિષય છે. એટલા માટે મને આવા વિષયોમાં રસ છે અને લોક જાગૃતિના પ્રશ્નોને લઈને સ્વાભાવિક છે કે વકીલાત પણ કરીએ છીએ એટલે લોકોમાં જાગૃતતા ફેલાય અને અમે વ્યક્તિગત આમાં અમારું યોગદાન આપી શકીએ એના માટેના પ્રયત્નો કરીએ છીએ.
વિવેકભાઈ, આપશ્રી ખાસ કરીને મહાનગરપાલિકાના વિષય ઉપર અત્યારે કામ કરી રહ્યા છો. આરટીઆઈના માધ્યમથી તમે ઘણી બધી માહિતીઓ એકત્રિત કરી છે જે મહાનગરપાલિકાના વિષયને અનુરૂપ છે અથવા તો એની જાણકારી તમારા સુધી આવી છે આરટીઆઈના માધ્યમથી. તો તમને એની અંદર આ પ્રકારની તમે જ્યારે જાણકારી મેળવી રહ્યા છો, તમારી સામે મહાનગરપાલિકાની જે કાંઈ વર્તમાન સ્થિતિ છે એના આંકડાઓ આવી રહ્યા છે, તો એ વિશે રાજકોટના દર્શક મિત્રોને તમે શું જણાવવા ઈચ્છો છો કે અત્યારનો જે વહીવટ છે એ કયા પ્રકારનો વહીવટ છે?
ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાના વિષયોની વાત કરીએ તો હું એક બે દાખલા સાથે આરટીઆઈના જવાબ સાથે મારી વાત રજૂ કરીશ. રાજકોટ મહાનગરપાલિકામાં 3 રેન બસેરા છે, એટલે કે આશ્રય સ્થાનો છે. મેં જ્યારે મહાનગરપાલિકામાં આરટીઆઈ કરીને માહિતી માંગી કે આ રેન બસેરા આશ્રય સ્થાનો પાછળ મહાનગરપાલિકા કેટલો ખર્ચ કરે છે, તો મહાનગરપાલિકા માસિક 4,13,000 રૂપિયાનો ખર્ચ કરે છે.
હવે જે આશ્રય સ્થાન, જે રેન બસેરા પાછળ માસિક 4,13,000નો ખર્ચ થતો હોય તો એમાંથી આપણને આઉટપુટ શું મળે છે? એમાંથી રાજકોટના નાગરિકોને શું ફાયદો થાય છે? લોકોના શિક્ષણ, આરોગ્ય, સુખાકારી માટેના શું કામ થાય છે? એ જ્યારે પ્રશ્ન પૂછીએ ત્યારે રાજકોટ મહાનગરપાલિકા એવું કે, મેં માહિતી માગેલી કે ભાઈ, રેન બસેરામાં કેટલા લોકો લાભાર્થી છે એ છેલ્લા 5 વર્ષનું મને લિસ્ટ આપો, તો મહાનગરપાલિકા એવું લખે કે ભાઈ, ત્રાહિત પક્ષકાર હોવાને લીધે માહિતી આપવા પાત્ર નથી. તો હું રાજકોટ મહાનગરપાલિકાનો નાગરિક છું, હું પ્રોફેશનલ ટેક્સ ભરું, પ્રોપર્ટી ટેક્સ ભરું, એન્વાયરમેન્ટ સેસ ભરું, એજ્યુકેશન સેસ ભરું, તો હું કઈ રીતે ત્રાહિત પક્ષકાર કહેવાય? આ માહિતી તો મને મળવી જ જોઈએ કે ભાઈ, મેં જે વેરો ભર્યો એમાંથી જે પૈસા વપરાયા એ ખરેખર યોગ્ય જગ્યાએ ગયા છે કે કેમ?
તો વિવેકભાઈ, તમને આ પ્રકારની જે માહિતી આપવામાં આવી, તમે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ અંતર્ગત માહિતી માગતા હોવ છો અને તમને જવાબ મળે છે, તો જ્યારે આ પ્રકારની માહિતી આપવાનો ઇનકાર થાય છે ત્યારે તમે એની સામે અપીલ કે આગળ ઉપર કામ કરો છો?
હાજી, અમે અપીલ દ્વારા અપીલ અધિકારીમાં અમારી અપીલ રજૂ કરીએ છીએ અને પ્રયત્નો કરીએ છીએ કે શા માટે અમે ત્રાહિત પક્ષકાર છીએ, અમને માહિતી આપવા અમને જરૂર પડે તો સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશન અને સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશન સુધી પણ અમે જઈએ છીએ. દાખલા તરીકે થોડા સમય પહેલા એજ્યુકેશન ફી રેગ્યુલેટરી કમિટી માટે અમે સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશન સુધી પણ ગયા હતા.
બરાબર. હવે તમે એક આરટીઆઈના માધ્યમથી જાગૃતિનું કામ કરી રહ્યા છો અને ખાસ તમારો વિષય હોય છે રાજકોટ મહાનગરપાલિકા. તો હમણાં જ જે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ રજૂ થયું છે એના વિશે રાજકોટના મિત્રોને થોડો પ્રકાશ પડે એવી કંઈક વાત કરો.
આપણે જેમ વાત કરીએ એમ કે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ જે રજૂ થયું એ બજેટમાં શું હોવું જોઈએ? બજેટમાં રાજકોટ મહાનગરમાં રહેતા લોકોની પ્રાથમિક સુવિધા એટલે કે રોડ, રસ્તા, શિક્ષણ, પાણી, આરોગ્ય માટેની કામકાજની એક સરવૈયું હોવું જોઈએ. પણ બજેટમાં આગામી વર્ષે શું કરશું એના કરતા પહેલા પાછલા વર્ષે જે બજેટ રજૂ થયું, એટલે કે બજેટ જે રજૂ થયું 2025-26નું બજેટ રજૂ થયું 3506 કરોડ રૂપિયાનું, પણ 2024-25નું બજેટ જે 3128 કરોડ રૂપિયાનું હતું એ પૈસા જેના માટે ફાળવણી કરવામાં આવી એ ઉદ્દેશ્યો પરિપૂર્ણ થયા? દાખલા તરીકે રાજકોટ મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા છે, બાંધકામ શાખા છે, ટીપી શાખા છે, એને જે ફાળવણી કરવામાં આવી એ આવાસ યોજના બનાવવામાં રાજકોટ મહાનગરપાલિકા સફળ થઈ કે કેમ? લોકો સુધી રોડ, રસ્તા, ગટર, પાણી, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા પહોંચાડવામાં અને બજેટમાં જે લખ્યું છે એ પ્રમાણેની સુવિધા લોકો સુધી પહોંચાડવામાં મહાનગરપાલિકા સફળ થઈ કે કેમ? એટલે મારો પર્સપેક્ટિવ એ છે કે બજેટમાં ભવિષ્યનું જે ચિતાર રજૂ કરવામાં આવે એની સાથે સાથે ભૂતકાળમાં શું કરવામાં આવ્યું, ભૂતકાળમાં જે બજેટ રજૂ કરવામાં આવ્યું એમાં સફળ થયા કે કેમ, લોકો માટે કેટલા કામો કર્યા, એ સર્વૈયું બજેટના ડોક્યુમેન્ટ સાથે રજૂ કરવું જોઈએ.
આપની વાત સાચી છે, પરંતુ જે કાંઈ તંત્ર છે અથવા તો જે સિસ્ટમ છે એ ડેવલપ થયેલી સિસ્ટમ છે અને એમાં જે કાંઈ ઉપરથી પરંપરાઓ આવે છે એનું જે વહન કરે છે, પોતાના મગજથી વિચારી શકે અને કંઈક નવું આપી શકે, નવા વિઝન સાથે કામ કરી શકે છે એવી આ નેતૃત્વનો પણ અભાવ હોય એવી અત્યારે પરિસ્થિતિ છે. કારણ કે જે લોકતાંત્રિક માળખું હોય વિવેકભાઈ, એમાં દરેક વ્યક્તિ જે ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, જે તે વિસ્તારનો પ્રતિનિધિ હોય, આપણે કોઈ પોલિટિકલ પાર્ટીની વાત નથી કરતા, જે પ્રતિનિધિ ચૂંટાય છે વિસ્તારનો પ્રતિનિધિ ચૂંટાય છે, તો એ વિસ્તારનું કામ કરવા માટે અને એ જે સ્થાનિક સ્વરાજની સંસ્થામાં દાખલા તરીકે રાજકોટ મહાનગરપાલિકામાં ચૂંટાઈને આવે છે એની અંદર એ શું કરી શકે એ વિઝન એની પાસે હોવું જોઈએ ને એ અધિકારો પણ એની પાસે હોય. અધિકાર તો હોય જ છે, સંવિધાન પ્રદત્ત અધિકારો છે, પણ એ અધિકારોનો ઉપયોગ કરી શકતા નથી. સંકલનના નામે ઉપરથી જે કંઈ નિર્ણયો લેવામાં આવે એ બેઠે બેઠા એના ઉપર લાગુ કરી દેવામાં આવે છે અને એને આંગળી ઊંચી કરવા સિવાય એની કોઈ ભૂમિકાઓ હોતી નથી. તો આ આખું જે આપણે સ્થાનિક સ્વરાજ કહીએ છીએ, પણ આમાં સ્વરાજ જેવું કંઈ અત્યારની પ્રવર્તમાન પરિસ્થિતિમાં તો કંઈ હવે છે નહીં. અને જે કોર્પોરેટરો છે, જે પ્રતિનિધિઓ છે, એને પણ ખબર નથી કે એણે શું કામ કરવાનું છે, આવી સ્થિતિ છે. તો આની અંદર તમે જે વાત કરી છે કે ભાઈ આટલા કરોડનું બજેટ છે અને એમાં અલગ અલગ હેડ હેઠળ રાજકોટ મહાનગરપાલિકામાં અનેક વિભાગો છે, કેટલા વિભાગો હોય છે અને એની દરેકના હેડ હેઠળ કેટલી રકમ ફાળવવામાં આવે છે અને એ રકમનો કઈ રીતે યોગ્ય ઉપયોગ થયો છે કે નહીં એનું આકલન કરવું પણ જરૂરી છે. તો જ્યારે શાસક પક્ષ છે એની કોઈ આ પ્રકારની કામગીરી હોય એ યોગ્ય ન હોય અથવા તો ઉત્તમ કામગીરી ન હોય તો એનું વિરોધ વિરોધ પક્ષ પણ કરી શકે છે અને લોકો સુધી સાચી માહિતી પહોંચાડી શકે છે. તો મને એવું લાગે છે કે રાજકોટની અંદર શાસક પક્ષ છે અને વિરોધ પક્ષ છે એ બંને આ દિશામાં જનતાની સામે યોગ્ય મૂલ્યાંકન કરવામાં કે યોગ્ય માહિતી પહોંચાડવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યા હોય એવી અત્યારની પરિસ્થિતિ છે. અને જનતા પણ એટલી જાગૃત નથી કે સામેથી આવી બાબતોની અંદર રસ દાખવીને પોતે જે કરવેરો ભરે છે, ક્યાં જાય છે એની જાણકારી મેળવે અને એના ઉપર એ ઓબ્ઝર્વેશન એનું રાખે. તો આવી પરિસ્થિતિમાં જાગૃત નાગરિક તરીકે વિવેકભાઈ તમે એવું શું સૂચન કરી શકો કે જેનો અમલ જનતા માટે પણ હોય અને શાસક પક્ષ અને વિપક્ષ માટે પણ હોય? કારણ કે રાજકોટ કોર્પોરેશનની ચૂંટણી નજીક આવી રહી છે, કયો પક્ષ શાસક પક્ષ હશે અને કયા પક્ષ વિપક્ષ હશે એવું આપણે અત્યારથી ન કહી શકીએ, પણ તમામ પાર્ટીઓને, પોલિટિકલ પાર્ટીઓને અને જનતાને બંનેને માટે એવા સૂચન તમે આપો કે જેને કારણે રાજકોટ મહાનગરપાલિકા છે એનું શાસન છે એ સુચારુ થાય.
પહેલું સૂચન એ છે કે દેશની સંસદનું લાઈવ પ્રસારણ થતું હોય, તો રાજકોટ મહાનગરપાલિકાનું જે જનરલ બોર્ડ બોલાવવામાં આવે એમનું લાઈવ પ્રસારણ થવું જોઈએ. હાલ આપણે એઆઈ યુગમાં છીએ, ટેકનોલોજીના યુગમાં છીએ, તો જનરલ બોર્ડનું લાઈવ પ્રસારણ કરવામાં આવે તો લોકોને, જનતાને ખ્યાલ આવે કે અમે ચૂંટીને મોકલેલા લોકપ્રતિનિધિઓ કેટલું કામ કરે છે. વાત નંબર 2, રાજકોટ મહાનગરપાલિકામાં અત્યારે વિઝનરી લીડરશીપનો અભાવ છે. એટલે કે જે ઇનોવેટિવ ક્રિએટિવ કામો કરવાના હોય, વર્ષોથી સ્ટીરિયોટાઈપ જે કામો ચાલી આવે એ કામો થાય છે અને ઇનોવેટિવ ક્રિએટિવ કામો થતા નથી. એની પાછળનું કારણ એ છે કે લોકો સુધી માહિતી પહોંચાડવામાં ક્યાંક ને ક્યાંક શાસકો એવું ઈચ્છતા નથી. આપણે જોઈએ કે ભાઈ રાજકોટ મહાનગરપાલિકામાં ટીપી શાખા હોય કે બાંધકામ શાખા હોય, વારંવાર ભ્રષ્ટાચારના કૌભાંડો બધા બહાર આવતા હોય ત્યારે લોકો સુધી એ માહિતી પહોંચાડવામાં પદાધિકારી અને અધિકારી બંને નિષ્ફળ નીવડ્યા છે. અને અમે અમારી રીતે પ્રયત્નો કરીએ છીએ, અમારી સાથે ઘણા જાગૃત નાગરિકો જોડાય છે. ધીરે ધીરે લોકોની વચ્ચે જઈને અમે પ્રયત્નો કરશું. પણ Rajkot Municipal Corporation is a handsome municipal corporation. એટલે કે વેરાઓની જે રીતે ઉઘરાણી કરવામાં આવે છે, રાજકોટનો એક સામાન્ય નાગરિક ઇન્કમ ટેક્સમાં દબાઈ જાય, જીએસટીમાં દબાઈ જાય, પછી રાજકોટ મહાનગરપાલિકા property tax, professional tax, environment cess, education સેસના નામે એને દબાવી દે છે. તો સામાન્ય નાગરિક આ માયાજાળમાંથી, આ જે સર્કલમાંથી બહાર આવે તો એ કંઈક વિચારી શકે અને ઓબ્ઝર્વેશન કરી શકે.
સામાન્ય નાગરિક કદાચ તમે કીધું એમ ઘણી બધી એની વિટંબણાઓ છે, એની રોજબરોજની જિંદગીની દોડધામની અંદર અટવાયેલો છે, પણ અવડું મોટું રાજકોટ છે વિવેકભાઈ, 20 લાખની વસ્તી હશે અત્યારે અંદાજિત. મતદારો કેટલા હોય એ અલગ વિષય છે, પણ વસ્તી એટલી હશે, કારણ કે ગામડાઓની અંદર અહીંયા રહેતા હોય છે લોકો અને એના મતદાર યાદીમાં નામ ગામડાઓની અંદર હોય છે. તો એ 20 લાખની વસ્તીમાં એવા જાગૃત નાગરિકો કેટલા કે જે આ પ્રકારની પ્રક્રિયાઓની અંદર સામેલ થતા હોય, ઓબ્ઝર્વેશન કરતા હોય, સાચી ખોટી બાબતમાં દિશા નિર્દેશન કરતા હોય? તો 20 લાખની વસ્તીમાં આવો 200-500 લોકો તો નીકળી શકે ને?
સ્વાભાવિક છે, નીકળી શકે. અને અમે એટલે જ ઈચ્છીએ છીએ કે મારી ઉંમરના, મારાથી નાની ઉંમરના યુવાનો પોલિટિકલ એક્ટિવ થાય, એ જાહેર વિષયો છે, જાહેર સંસ્થાઓ છે એને સમજે અને જાહેર સંસ્થાઓમાં જે ખોટું થઈ રહ્યું છે એ ઉજાગર કરીને સાચું કઈ રીતે થઈ શકે. કેમ કે આજે આપણા દેશની સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે આપણે યુવા શક્તિ છીએ અને આ યુવા શક્તિ જ કે જનરલ એડમિનિસ્ટ્રેશનમાં ઇનોવેટિવ ક્રિએટિવ આઈડિયા સાથે જે જૂનું અને સ્ટીરિયોટાઈપ છે એને બદલાવીને ઇનોવેટિવ ક્રિએટિવ આઈડિયા એક્સચેન્જ કરી શકે અને યંગ લીડરશીપ એ જ વિઝનરી લીડરશીપ બની શકે.
રાજકોટ કોર્પોરેશનની ચૂંટણી નજીક આવે છે વિવેકભાઈ, તમે કીધું એમ યુવાનો છે એણે આ વિષયની અંદર આગળ આવવું જોઈએ અને પોતાના વિઝન દ્વારા એની અંદર જે કંઈ પરિવર્તનની જોગવાઈ છે, પરિવર્તનની જરૂર છે, પરિવર્તન માટે થઈ અને યુવાનોએ આગળ આવવું જોઈએ. તો રાજકોટના યુવાનોમાં તમને આવો કોઈ કરંટ દેખાય છે કે કોઈ આગામી ઇલેક્શનમાં કે પછીના સમયમાં કોઈ એવું પરિવર્તન કરી શકે?
રાજકોટના યુવાનોમાં ખૂબ જ સંભાવના છે. રાજકોટના યુવાનો જો ઇન્ડિવિજ્યુઅલ આંતરિક રીતે રસ લઈને જાહેર સંસ્થા એટલે કે રાજકોટ મહાનગરપાલિકા જેવી સંસ્થાઓમાં પોતે પોતે ઘૂસીને, એટલે કે આપણે કહીએ કે ચૂંટાયેલા પ્રતિનિધિ બનીને જાય તો એ ઇનોવેટિવ ક્રિએટિવ આઈડિયા એક્સચેન્જ કરી શકે. અને યુવાનોમાં એ ક્ષમતા છે, પણ ક્યાંક ને ક્યાંક એને સાચી દિશા આપવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક એમને આ બંધારણના, આ આમુખના અને નોલેજ શેરિંગ પ્રોગ્રામમાં એમને એક્ટિવ કરવાની જરૂર છે.
વિવેકભાઈ, કોર્પોરેશન વિશે તમે ઘણી બધી માહિતીઓ મેળવી છે અને તમારા અભ્યાસનો વિષય છે, તો અત્યારે જે શાસન ચાલી રહ્યું છે એ લોકાભિમુખ છે કે નથી, એના વિશે થોડી વાત કરો કે એ લોકોને અનુરૂપ છે, લોકોની સુખાકારી માટે છે કે એમાં એ ક્યાંક ને ક્યાંક વામણું પુરવાર થયેલ છે?
એમનો સીધો જવાબ એવો છે કે લોકાભિમુખ નથી. એ દાખલા સાથે કહું. દાખલા તરીકે કોઈ ગ્રામ પંચાયત હોય તો એમાં ગ્રામ સભા થતી હોય, તો આપણા બંધારણમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનો સુધારો આવ્યો ત્યારે એવું નક્કી થયું હતું કે વોર્ડ સમિતિની રચના થાય, વોર્ડમાં એ વોર્ડના લોકો નક્કી કરે, એ આઈડિયા જનરલ બોર્ડમાં પહોંચે, એ સ્ટેન્ડિંગ કમિટીમાં પહોંચે, પછી એનું અમલીકરણ થાય. જ્યારે અત્યારે ઉપરથી તમે જેમ કીધું એમ કે જે પાર્ટી સત્તામાં છે એ સત્તામાં પાર્ટીના જે મુખ્ય લોકો છે સંકલન કરે, પછી એ જ સ્ટેન્ડિંગ કમિટીને અને જનરલ બોર્ડને આદેશ કરે, એ પ્રમાણે ઉપરથી સેન્ટ્રલાઇઝ સિસ્ટમ છે. જ્યારે સિસ્ટમ એ ડિસેન્ટ્રલાઇઝ હોવી જોઈએ. ગ્રાઉન્ડ લેવલના લોકો, એટલે કે જેમ ગ્રામ સભા થાય છે એમ વોર્ડ સમિતિના માધ્યમથી ત્યાંથી આવેલા પ્રશ્નોનું નિરાકરણ થવું જોઈએ, એવું થતું નથી. એટલા માટે હાલની વ્યવસ્થા એ લોકાભિમુખ નથી એવું ચોક્કસપણે કહી શકાય.
હવે વિવેકભાઈ, આપણે જાણીએ છીએ કે અત્યારનું જે શાસન છે લોકાભિમુખ નથી એવું સર્વવિદિત છે, બરાબર છે? કારણ કે લોકો છે એ પીડાઈ રહ્યા છે. એના આટલા તમે કીધું એમ આટલો બધો ટેક્સ ભરવા છતાંય રસ્તાઓની કાયમ રાજકોટની અંદર તકલીફ હોય છે. ચૂંટણીઓ આવી એટલે અત્યારે રસ્તા થઈ ગયા. ચૂંટણી પહેલા રસ્તાઓની હાલત ખૂબ ખસ્તા હાલ હતી કે આપણે નીકળવું હોય તો ધૂળની ડમરીઓ ઉડે. પોલ્યુશનની સ્થિતિમાં પણ રાજકોટ અત્યારે અમદાવાદની સમકક્ષ આવીને ઊભું છે. એવા ઘણા વિષયો છે. ગટરો, તમે કોઈ પણ રસ્તા ઉપર જાઓ તમને ગટરો ઉભરાયેલી જ જોવા મળતી હોય છે, બરાબર છે? કે આટલી બધું મોટું બજેટ હોવા છતાં પણ લોકો સુધી એની સુખાકારી જે પ્રાથમિક જરૂરિયાત છે, બીજી બધી વધારાની વાત આપણે કંઈ કરતા નથી, બરાબર છે? આ એક પાણીની વાત હોય કે સ્વચ્છ પીવાનું પાણી પૂરું પાડવું, ગટરની વ્યવસ્થા છે, વીજળીની વ્યવસ્થા છે, રોડ રસ્તાઓ છે, એમાં પણ લોકોને ક્યાંક તકલીફો પડી રહી છે. તો આમ છતાં રાજકોટની આ લોકો છે એ આ બધું સહન કરી લે છે અને એના માટે ક્યારેય અવાજ ઉઠાવતા નથી. તો એક પોલિટિકલ એક્ટિવિસ્ટ તરીકે તમને એવું શું લાગે છે કે લોકો આટલી હદે એવું કહી શકાય કે નિર્ભર થઈ ગયા છે કે તકલીફો હાડમારીઓ પડે છે તો એના વિશે કોઈ બોલવાય તૈયાર નથી, કોઈ એની વિશે વાત કરવા પણ તૈયાર નથી. અમારા પત્રકાર મિત્રો ફિલ્ડમાં જતા હોય છે તો 10માંથી ને 8 જણા એવા હોય છે કે કોઈ વાત કરવા જ તૈયાર થતા નથી. બે લોકો એવા મળે કે જે એનું જે કંઈ પીડાઓ હોય છે એ લોકો વચ્ચે મૂકવા તૈયાર થાય. તો આની પાછળનું કારણ શું હોઈ શકે?
અમે જ્યારે પોલિટિકલ સાયન્સનો અભ્યાસ કરતા ત્યારે એક થિયરી આવતી, પ્રેશર કુકર થિયરી. આપણે આપણા દેશની આજુબાજુના ઘણા દેશોમાં જોયું કે પોલિટિકલ ઇન્સ્ટેબિલિટી થઈ, નેપાળ હોય, ચાહે શ્રીલંકા હોય કે ચાહે અન્ય દેશો હોય. તો હાલના જે સામાન્ય નાગરિકો છે એ ક્યાંક ને ક્યાંક ઈએમઆઈની નીચે દબાયેલા છે, ક્યાંક ને ક્યાંક IT, ક્યાંક ને ક્યાંક જીએસટી, ક્યાંક ને ક્યાંક અલગ અલગ વેરાઓની નીચે દબાયેલા છે. અત્યારે સહન કરે છે એનો મતલબ એવો નથી કે અવાજ નહીં ઉઠાવે. જ્યારે આ પ્રેશર કુકર થિયરીના માધ્યમથી લોકો સહન કરવાની એમની સહન શક્તિનો જ્યારે અંત થશે ત્યારે સ્વાભાવિક છે કે પોલિટિકલ રિવોલ્યુશન થશે. પણ નાના નાના મુદ્દાઓને આધારિત લોકો બોલતા નથી ત્યારે આપણે પણ એવો આત્મચિંતનનો વિષય થાય કે ખરેખર આજનો યુવાન છે એ સોશિયલ મીડિયામાં ફીડના માધ્યમથી અલગ અલગ રીલ્સ જોશે, પણ એ જે એમના ખીચામાંથી જે પૈસા જાહેર વ્યવસ્થાઓમાં જાય છે એમનો હિસાબ માંગવાનો એની પાસે સમય નથી.
બિલકુલ સાચી વાત છે વિવેકભાઈ. હવે તમે કીધું કે અત્યારે થોડા લોકો અલગ અલગ દિશાની અંદર દબાયેલા છે ને એટલા માટે એનો અવાજ ઉઠાવી શકતા નથી, પણ આવનારા સમયની અંદર એ પોસિબિલિટી છે કે દરેક વ્યક્તિ છે એ પોતાની વાત છે એ મક્કમતાથી લોકોની વચ્ચે મૂકતા થાય. પણ એ માટે થઈ મેં કીધું એમ ફરી એ જ વાત આવી કે રાજકીય પાર્ટીઓ અને જાહેર જીવનની અંદર જે લોકો સક્રિય છે એ પ્રકારના લોકો, એનો ખૂબ અગત્યનો રોલ છે લોકોને જાગૃતિમાં પણ. તો રાજકોટની અંદર મુખ્યત્વે ત્રણ પક્ષો અત્યારે કાર્યરત છે મુખ્યત્વે, બાકી તો ઘણી બધી પાર્ટીઓ ચૂંટણીઓ લડે છે, પણ અત્યારે રાજકોટના મુદ્દાઓ ઉપર કામ કરતા ત્રણ પાર્ટીઓ તો આપણી નજર સામે દેખાય છે: ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. તો આ લોકો છે, આ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, એનો કાર્યકર્તા તરીકે લોકોની જાગૃતિમાં શું રોલ હોવો જોઈએ?
સ્વાભાવિક છે કે આપણે કોઈ પાર્ટીના કાર્યકર્તા આપણા જ્યારે ઘરે આવે ત્યારે એમની પાર્ટીની વિચારધારાની વાત કરે, એ જ્યારે શાસનમાં આવશે ત્યારે શું કરે એ વાત કરે. એમની સાથે સાથે આ રાજકીય પક્ષોએ, આ રાજકીય પક્ષના કાર્યકર્તાઓએ બંધારણની વાત કરવી જોઈએ. લોકોમાં રાષ્ટ્રભાવના જાગે એ માટે આપણને આઝાદી શા માટે મળી, કઈ રીતે મળી, કેટલા બલિદાનો આપવાથી, કેટલા લોકોએ પોતાના લોહી રેડી દીધા ત્યારે આઝાદી મળી. અને જે આપણે લોકશાહી શાસન વ્યવસ્થામાં છીએ એવું કહી શકાય કે આપણને લોકશાહી શાસન વ્યવસ્થા બાય ડિફોલ્ટ મળી ગઈ એટલે આપણને એની કિંમત છે નહીં. તો આ રાજકીય પક્ષોએ, આ કાર્યકર્તાઓએ લોકો સુધી એ વાત લઈને જવી જોશે કે ભાઈ, આઝાદી કઈ રીતે મળી, બંધારણ કઈ રીતે બન્યું ને લોકશાહી શાસન વ્યવસ્થા મેળવવા માટે આપણા પૂર્વજોએ ઘણા બધા બલિદાનો આપ્યા છે. ત્યારે આ લોકશાહી શાસન અંતર્ગત આપણને જે મતાધિકાર મળ્યો છે, આપણને જે અલગ અલગ ઘણા અધિકારો મળ્યા છે, એ આપણે વ્યર્થ ન જવા દેવા જોઈએ. આમ હું તમને એક ધ્યાન દોરું કે ઘણા બધા દેશોમાં રંગભેદના આધારે મતાધિકાર નહોતો, પછી ગરીબ અને અમીર વર્ગના અંતરના કારણે મતાધિકાર નહોતો, પ્રાંતવાદના આધારે મતાધિકાર નહોતો. જ્યારે આપણે સૌ સૌભાગ્યશાળી છીએ કે ભારતનો કોઈ પણ નાગરિક હોય ને 18 વર્ષથી ઉપરનો હોય એટલે એને રાષ્ટ્રની, રાજ્યની અને સ્થાનિક સ્વરાજ્યની સરકાર પસંદ કરવાનો મોકો મળે છે. તો આ વાત રાજકીય પક્ષોએ પણ લોકોની વચ્ચે લઈને જવી જોશે. એમાં સંવિધાનની વાત હોય કે આઝાદીની વાત હોય અથવા તો લોકશાહી શાસન વ્યવસ્થાની વાત હોય, એ લોકોના ગળા સુધી ઉતારવાનો પ્રયત્ન કરવો પડશે.
વિવેકભાઈ, જ્યારે આજે સંવિધાનની અને લોકોના હક અને અધિકારની વાત આપણે કરી રહ્યા છીએ ત્યારે સૌથી અગત્યનું છે કામ, રાજકીય પક્ષોનું જે કામ હોવું જોઈએ છે નાગરિક ઘડતરનું કામ, કે જ્યાં સુધી આ દેશની અંદર નાગરિક ઘડતરનું કામ નહીં થાય, દેશનો દરેક વ્યક્તિ પોતે નાગરિક છે એવું ફીલ નહીં કરે, એવું એને અંતરથી એના મનથી એવું નહીં થાય, ત્યાં સુધી એના હક અને અધિકાર બાબતની વાત પણ નહીં આવે. જ્યાં સુધી નાગરિકની વાત આવશે પછી જ હક અને અધિકાર આવશે, અને હક અને અધિકાર આવશે તો જ તમે કીધું એમ હિસાબની વાત આવશે. અત્યારે તો એવા કોઈ વિષયમાં એને એટલો બધો ઉલઝાવી દેવામાં આવ્યો છે અને સૌથી એની અંદર કોઈ અવરોધક પરિબળ હોય છે તો એ જાતિ અને કોમ છે. કારણ કે વ્યક્તિ છે, એનું ફિલિંગ છે, એને તમે પૂછો કે તમે કોણ છો તો એ ક્યારેય નહીં કહે કે હું નાગરિક છું આ દેશનો, હું ભારતીય છું, એમ નહીં કે. એ કહેશે જે જાતિથી એ રિપ્રેઝેન્ટ કરતો હોય, જે કોમથી રિપ્રેઝેન્ટ કરતો હોય એની વાત કરશે. અને ચૂંટણીઓની અંદર પણ આ જ પ્રકારના મુદ્દાઓને આધારે મતદાન થાય છે અને એ જ પ્રકારે મતદાન થાય એવું દરેક રાજકીય પક્ષો કરે છે, કારણ કે એની ગોઠવણ જ જ્ઞાતિ જાતિ કોમના આધારે થતી હોય છે, હોદ્દાઓથી લઈ અને ચૂંટણીમાં ટિકિટ આપવા સુધી. તો આગામી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આપણે એવું શું કરી શકીએ? પોલિટિકલ એક્ટિવિસ્ટો હોય, જાગૃત હોય, કોઈ પણ પાર્ટીમાં હોય, અને અહીંના જાગૃત નાગરિકો કે ખરેખર સારા અનુભવી કાર્યક્ષમ એવા લોકો ચૂંટાઈને જાય કે જેની પાસે પોતાનું કંઈક વિઝન હોય લોકોની સુખાકારી માટેનું, એના માટે થઈને તમારા કંઈ સજેશન અથવા તો તમે જે કંઈ મુવમેન્ટ કરી રહ્યા છો એના માધ્યમથી શું કહેવા માંગો છો?
દેશનું જ્યારે બંધારણ બન્યું ત્યારે આર્ટિકલ નંબર 51 એમાં ફંડામેન્ટલ ડ્યુટી હતી. એ 11 ડ્યુટી એ નાગરિક કર્તવ્ય હતું, જે ફંડામેન્ટલ રાઇટ એટલે કે મૂળભૂત અધિકારોની માફક લો એન્ફોર્સેબલ એટલે કે ફરજિયાત નહોતું પણ મરજિયાત હતું. સૌપ્રથમ તો એને લો એન્ફોર્સેબલ એટલે કે ફરજિયાત કરવું પડે.
નાગરિકોમાં જ્યારે દેશ હિતની ભાવના આવશે, એમાં જ્યારે લોકહિતની ભાવના આવશે, ત્યારે જ આ પ્રકારના પ્રશ્નોનું સમાધાન થશે. એટલા માટે મેં તમને વાત કરી એમ રાજકીય પક્ષોએ પણ આ પ્રકારની તક ઝડપવી જોશે. રાજકીય પક્ષોએ માત્ર ને માત્ર ચૂંટણી પૂરતું, જ્ઞાતિ જાતિ પ્રાંત પૂરતું સીમિત રહેવાનું નથી, એમને આ રાષ્ટ્રનું ઘડતર કરવાનું છે. એટલા માટે ફંડામેન્ટલ રાઇટમાં બંધારણના આર્ટિકલ નંબર 51 એમાં જે 11 ડ્યુટીઓ લખી છે એ લોકો સુધી પ્રસ્થાપિત થાય એ માટેના પ્રયત્નો આપણે સૌએ સહિયારા કરવા પડશે.
વિવેકભાઈ, હવે એક ખાસ વાત એ છે, તમારી પાસે ઘણા બધા અત્યારે આરટીઆઈ તમારી હાથમાં છે, તો આરટીઆઈના માધ્યમથી તમે જે જે વિષય ઉપર કામ કર્યું છે એના વિશે થોડી વાત કરો કે અલગ અલગ વિભાગની અંદર તમે આરટીઆઈ કરી અને કેવા જવાબ મળ્યા, જેથી રાજકોટના લોકોને પણ ખ્યાલ આવે કે એ જે કરવેરો આપે છે, જે ટેક્સ આપે છે, એનો કેવો ઉપયોગ થઈ રહ્યો છે.
સૌપ્રથમ રાજકોટ મહાનગરપાલિકાનું સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ છે. રાજકોટનો જે ઘન કચરો છે એ પ્લાસ્ટિક વેસ્ટ હોય કે અલગ અલગ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે નાકરાવાડી ડમ્પિંગ સ્ટેશન છે. એના માટે મેં જ્યારે આરટીઆઈ કરી કે ભાઈ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે આપણે પ્રાઇવેટ કંપનીને શા માટે કોન્ટ્રાક્ટ આપીએ છીએ અને જો પ્રાઇવેટ કંપનીને કોન્ટ્રાક્ટ આપીએ છીએ તો એનું વળતર આપણને શું મળે છે, ત્યારે માલુમ પડ્યું કે પ્રાઇવેટ કંપનીને કોઈ કોન્ટ્રાક્ટ આપવામાં આવે તો 2500 કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. એ 2500 કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે ત્યારે પ્રાઇવેટ કંપની જે છે એની જવાબદારી એવી હોય કે આખા શહેરનો કચરો એ કલેક્ટ કરે, પ્લાસ્ટિક વેસ્ટ છે એનો રિસાયકલ યુઝ થાય ત્યાં સુધી એમનો નિકાલ કરે. માત્ર ને માત્ર કચરો ભેગો કરીને છોડી દેવાથી પર્યાવરણને નુકસાન થાય એ પ્રકારનું નહીં, પણ એનું રિસાયકલિંગ કરવાનું પણ એ કંપનીની જવાબદારી હોય છે. પણ જ્યારે મેં નાકરાવાડી ડમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી ત્યારે કચરો, ઘન કચરો ત્યાં એમને એમ પડ્યો હતો, કોઈ પણ રિસાયકલની વ્યવસ્થા થતી નહોતી. આ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની વાત છે. એવી જ રીતના બીજો વિષય છે શિક્ષણનો. રાજકોટ મહાનગરપાલિકામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે, તો રાજકોટ મહાનગરપાલિકા પાસે આવડો મોટો સ્ટાફ છે, આવડું મોટું બજેટ છે, તો આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંતર્ગતની જે પ્રાથમિક શાળાઓ છે એ શા માટે કોઈ એનજીઓને, કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનને સંચાલન કરવા દેવામાં આવે છે? રાજકોટ મહાનગરપાલિકા ખુદ સક્ષમ છે, તો આ પ્રકારે એ બીજી સંસ્થાને સંચાલન કરી દેવામાં આવે છે, એમનું સંચાલન સોંપવામાં આવે છે, ત્યારે લોકો સાથે અન્યાય થાય છે. અને પ્રાઇવેટ કંપનીનો, કોઈ પણ પ્રાઇવેટ કંપનીનો ઉદ્દેશ્ય માત્ર પ્રોફિટ મેકિંગ હોય છે, લોકોનું કલ્યાણ થાય એ માટેનો ઉદ્દેશ્ય હોતો નથી. તો આરટીઆઈના માધ્યમથી મેં આ પ્રકારની માહિતી મેળવી. રાજકોટ મહાનગરપાલિકામાં 55 કરતા વધુ શાખા છે, તો અલગ અલગ ફૂડ શાખા હોય, ટીપી શાખા હોય કે સાંસ્કૃતિક વિભાગની શાખા હોય. હમણાં જ રાજકોટમાં જ્યારે રાજકોટનો સ્થાપના દિવસ હતો ત્યારે સાંસ્કૃતિક વિભાગે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, એ આરટીઆઈની માહિતીમાં ઉપલબ્ધ છે. પણ આ કરોડો રૂપિયાના ખર્ચ પાછળથી રાજકોટ વાસીઓને આઉટપુટ શું મળ્યું? માત્ર ને માત્ર હિન્દી ગીત ગાતા લોકોને, સિંગરોને, ફોક સિંગરોને અહીં રાજકોટ મહાનગરપાલિકામાં એમને આવકારીને રેસકોર્સ ખાતે મોટો પ્રોગ્રામ કરીને કરોડોના ખર્ચ કરવાથી રાજકોટવાસીઓને કંઈ પ્રાપ્ત થતું નથી. આપણે જેમ વાત કરીએ એમ સાંસ્કૃતિક ચેતના રાજકોટવાસીઓમાં જગાડવા માટે મહાનગરપાલિકાએ પ્રયત્નો કરવા જોઈએ.
બિલકુલ વિવેકભાઈ, આપ ઘણું ખૂબ સુંદર સરસ કામ કરી રહ્યા છો. આરટીઆઈનો પણ ખૂબ સારો ઉપયોગ કરી રહ્યા છો. આપ ખુદ એડવોકેટ છો, એટલે ભવિષ્યમાં રાજકોટની જનતાના હિતાર્થે આપ જાહેર હિતની અરજીઓ પણ કરશો આ બધી માહિતીઓ એકત્રિત થયા બાદ. અને પોલિટિકલ ફિલ્ડમાં પણ આપ સક્રિય છો, ત્યારે મારી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આપણે રાજકોટ મહાનગરપાલિકાના વિષય ઉપર આપ જે કામ કરી રહ્યા છો એને ઉજાગર કરવા માટે અવારનવાર મળતા રહેશું અને લોકો વચ્ચે આપણી વાત મૂકતા રહેશું. ધન્યવાદ.
ધન્યવાદ.